રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે કોમેન્ટ ઘણી આવતી હતી કે ટાઈકોડરમાં, સુડોમાં અને માયકોરાજાની જે કીટ આવે એ વિશે માહિતી આપો અને ક્યાં મળશે. તો વિગતવાર હું આજ સમજાવે, બંને રજે વિડીયો અંત લગી અને ખબર જ હું વિડીયો બનાવું છું. આ છે ખેડૂત મિત્રો, જે કોમ્બિનેશન આવે, ફૂગ, સફેદ ફૂગ અને માયકોરાજા. માયકોરાજાની તમને ખબર જ હશે, જેમ કે આપણો છોડ મૂળનો વિકાસ થાય, અંદર જે પોષક તત્વો નિષ્ક્રિય પીડા હોય એને સક્રિય કરે અને જે આપણા છોડના તંતુ મૂળ હોય એનો વિકાસ કરી અને ખોરાક લેવામાં મદદ કરે. બહુ કામની ચીજ છે ખેડૂત મિત્રો માયકોરાજા કીટ, જબરજસ્ત છે. અને આના ભેગા મુંડાના બેક્ટેરિયા પણ તમે એડ કરી શકો, એ વિશે પણ થોડીક વાત કરે. તો આ છે ખેડૂત મિત્રો સો કિલોનું પેક, આમાં ત્રણેય બેક્ટેરિયા આવી જાય. જૈવિક ઇલાજ અને અસરકારક ઈલાજ છે કાળી ફૂગ, સફેદ ફૂગ. અને આના ભેગા આપણે આઈપીએલ બેક્ટેરિયા નાખી દો એટલે લગભગ મુંડાનું ને એક હારે ત્રણેયનો ઈલાજ થઈ જાય. અને આ જો તમારે અખતરો કરવો હોય તો એકાદા વીઘામાં ટ્રાય કરજો, જબરજસ્ત રિઝલ્ટ મળશે. હું બે વર્ષ નખું. અને કોઈ પણ વસ્તુ કાળી ફૂગ કે સફેદ ફૂગ આવી ગયા પછી આપણે એનું કાંઈ કરી શકતા નથી, મુંડા હોય કે. અને જે આપણે મગફળીના અથવામાં જે પટ આપ્યો એનું કામ કરવાના દિવસ ચાલીસથી પિસ્તાલીસ હોય, એટલે ન્યા એનું કામ કરવાના દિવસ પૂરા થઈ જાય. એટલે જો આ મુંડાના બેક્ટેરિયા નાખી દીધા હોય તો અત્યારથી જ જે નાના નાના બસા હોય એને આ ખાઈ જતા. અને ઘણા ખેડૂત મિત્રો કહેતા હતા કે અમારે મગાવવી હોય તો ક્યાં? તો મિત્રો, તમારા નજીકના એગ્રોમાં ત્યાં સંપર્ક કરો, ત્યાં જઈને કહેજો કે અમારે આ કીટ જોઈ. જો ત્યાં કંઈ ન જડે તો મને કહેજો, હું તમને દેવરાવી દઈ. માળિયા હાટીના, કેશોદ, મેંદરડા. અને ઘણાને એમ છે કે હું કોઈ એગ્રો આરે અથવા કંપની આરે જોડાઈ ગયેલો નથી. હું તમને શું કામ કહું કે તમારે જ્યાં નજીકનો એગ્રો હોય ત્યાંથી તમે લઈ લ્યો. જો ન જડે તો તમે મેસેન્જરમાં મને કોલ કરજો, હું તમને દેવરાવે. હવે તમને આની માહિતી આપી દઉં કે આને આપણે કેવી રીતે ઉપયોગ કરવો. તો મિત્રો, દેશી ખાતર હોય, સાણિયું, મોથી પાણી લેવાનું છે, પાણીમાં પાંચસો ગ્રામ ગોળ નાખી દેવાનો છે. પછી આ બેક્ટેરિયા સરખી રીતે આ બધા એ ઓગાળી દેવાના છે. પછી બે અથવા ત્રણ પાલી આપણે જે ઘઉંનું ભેડકું તમે કયો એ નાખી દેવાનું છે. પછી બધું એક સરખું ભેળવી અને આ પાંચથી છ વીઘામાં નાખી દો એટલે આનું જબરજસ્ત રિઝલ્ટ આવશે. આની કિંમત છે ખેડૂત મિત્રો સો કિલાની નવસો રૂપિયા. તમારી ત્યાં પચાસ સો રૂપિયાનો કદાચ ફેર પડે, પણ બહુ કામની વસ્તુ છે. જેને બે વર્ષ મુંડા અને ફૂગ આવી હોય એના માટે બહુ બેસ્ટ ચીજ છે. જે રાસાયણિક ઈલાજ આ ત્રણેયનો કોઈ નથી, અસરકારક નથી, કારણ કે જમીનજન્ય છે આ બધી વસ્તુ. એટલે રાસાયણિક કરતા સસ્તું, જાજુ સસ્તું. તમે રાસાયણિક કરવા જાઓ તો બહુ મોટો ખર્ચ આવી જાય, એના કરતા જાજુ સસ્તું અને અસરકારક ઈલાજ, અને આપણી જમીને જરીએ નુકસાન નહીં ગાય, અમુકનો ફાયદો કરીએ. એટલે રાસાયણિક કરતા મારી એવી સલાહ છે ને એક્સપર્ટ બધા આપતા હોય કે આનો તમે પ્રયોગ કરો. સાથમાં જે આઈપીએલ મુંડાના બેક્ટેરિયા આવે એની વિશે કહી દઉં. એની કિંમત છે ખેડૂત મિત્રો એક કિલોના બસો રૂપિયાને એક કિલો બે વીઘામાં થતા હોય. આ પણ તમારે ક્યાં ક્યાં નજીક હોય તો લઈ લેજો, નકર મારો સંપર્ક કરજો, હું તમને દેવરાવી દઈશ. ધ્યાન એ રાખવાનું છે કે રાસાયણિક પ્રક્રિયાથી આને સેટું રાખવાનું છે. જેમ કે નાખ્યા પેલા પાંચ દી, નાખ્યા પછી સાત દી, એટલે એનું કામ એ ચાલુ કરી દે. જમીનમાં ભેજ હોવો જરૂરી છે, નકર આપણે જો વરસાદ ન હોય તો તમે ફુવારા આપી દો, કલાક દોઢ કલાક ફુવારા માથે ફેરવી દો તોય આનું રિઝલ્ટ આવશે. બસ બે દી ભેજ જાળવો એટલે જમીનમાં ઉતરી જાય અને જમીનમાં જેટલી ફૂગ, કાળી, સફેદ અને મુંડા બધાને ખાઈ જાય. આનું ચારેયનું કોમ્બિનેશન કરશો તો. અને અત્યાર સુધી મને ન પડે તો ફોલો કરી લેજો. તમે બહુ મોટો સપોર્ટ આવ્યો, આગલો વિડીયો બહુ લાખો લોકોએ જોયો અને જે ઘણા મને ફોન નંબર આપે મિત્રો, હું ફોન તમને ન કરી શકું કારણ કે તમે લાખો છો, મારે ઘણા કામ હોય. એટલે તમે મેસેન્જરમાં જઈને કોલ કરજો, તમને બધી આ કીટ જડી જશે અને આ જ ભાવે જડી જશે. નજીક તપાસ કરજો, ન જડે તો, કારણ કે તમારે હેરાન થવું નહીં. ત્યાં દૂર દૂરથી અમરેલીથી દ્વારકાથી ફોન આવ્યો તો ત્યાંથી અહીં લેવું થોડુંક મોંઘું પડી જતું હોય. એટલે નજીકના એગ્રોના છે, હું ટૂંકમાં બધાને સરનામા નાખી દઈ, જ્યાં જ્યાં તમને નજીક થતો હોય ત્યાં. જે હારા એગ્રોવાળા મારા સંપર્કમાં છે બધે હું તમને કહી દઈ. એવું નથી કે ક્યાંથી લેવું વાંથી લેવું, ઘણા કહેતા હોય કંપની હારે જોડાઈ ગયેલ છે, નહીં. ખેડૂતને જે સસ્તું પડે એની જ હું અહીંથી જાહેરાત કરે. દવા અને બધી તો હજારો કંપની બનાવે, જે સારું રિઝલ્ટ આપતું હોય છે ને એ જ હું અહીંથી કહે. અને આપણે નેદનો હર્બિસાઇડનો પિરિયડ હોયો ગયો, એ તમે કી દવા છાંટી ને કેવું રિઝલ્ટ આવ્યું એ પણ કોમેન્ટમાં કે મગફળી ગ્રોથ નથી કરતી, સોયાબીન ગ્રોથ નથી કરતા. તો મિત્રો આપણે જે હર્બિસાઇડ છાંટ્યું ને એની અસર કમસે કમ દસ દી તો રહીએ, એટલે આઠ દસ દી એને આપણે કોઈ છંટકાવ કરવાનો નથી, એની અસર હોઈ જાય પછી હું તમને ગ્રોથ માટે બેસ્ટ ઈલાજ બતાવે, કારણ કે એમાં સિલિકોન બેસ્ટ એક ફર્ટિલાઇઝર આવે, એનો છંટકાવ કરવો પડે. જે આપણો પાક સ્ટ્રેસમાં હોય એટલે એમાંથી નીકળવા માટે. અને એક જે કૃષિ વીર આવે ગુજકો માર્શલનું, અને એક ગિરનાર ચારમાં તો ફંગીસાઇડ નથી છાંટવાની જરૂર, ફંગીસાઇડ બહુ ઊંચું ન જવાય, એટલે એ બધું સમજાવે. તો આજ એટલું જ, મળશું પાછા કલાક આજ બધાને.